તો એક્ઝેક્ટ તમે સામે જોઈ શકતા હશો જે રાંદલમાનું મેઇન મંદિર છે અહીંયા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મસ્ત અને મજામાં તો છે ને? ફરીથી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે સવારના વહેલા આપણે નીકળી ગયેલા હતા એક નવા ધામમાં અને એક નવા લોકેશને. હવે એ ધામ છે જે સાક્ષાત એમ કહેવામાં આવે છે કે રાંદલમાનું દડવા, જે દડવી ગામ છે. રેડી? તો આપણે ત્યાં વિઝિટ કરવાનું છે, રાંદલમાના દર્શન કરવાના છે અને તમને પણ દર્શન કરાવવાના છે. અને જે આ રાંદલમાનું ગામ છે જે ઓલરેડી આવેલું છે ગોંડલથી લઈને બાબરાવાળો રસ્તો છે, હાઈવે રસ્તો, એ હાઈવે રસ્તાની વચ્ચે વચ્ચે એક આવેલું છે. એ આપણે રાંદલમાનું જે ગામ છે, જે રાંદલમાના દર્શન કરવાના છે, આપણે ત્યાં વિઝિટ કરવાનું છે અને પૂરેપૂરું એક્સપ્લોર કરવાનું છે. પૂરા તમને દર્શન કરાવવાના છે, ત્યાં કેવી વ્યવસ્થા છે એ બધું બતાવવાનું છે. તો કન્ટિન્યુ આપણી સાથે બન્યા રહેજો. અને મિત્રો, જે આપણી ચેનલમાં નવા હોય ને એ આપણી ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરજો. બાકી તમને આવા જ નવા નવા કોન્ટેન્ટ અને નવા નવા વિડીયો તમને મળતા રહે. બાકી આપણે અત્યારે છે ને સવારના વહેલા નીકળીએ ને, અત્યારે એક્ઝેક્ટ તમે જોઈ શકતા હશો મારી પાસેનો જે એરિયો છે ને એ લુણીધાર છે. સવાર સવારના છે ને આપણે જે રેલવે સ્ટેશન છે લુણીધારનું, એ રેલવે સ્ટેશનની જગ્યાએ આપણે પહોંચી ગયા છે. જસ્ટ આપણી ગાડી અહીંયા જુઓ છે પડી, આ ગાડી અહીંયા પડી છે. તો હવે અહીંથી આપણે નીકળવાનું છે. તો મિત્રો, અત્યારે આપણે ગાડીમાં બેસી ગયા છીએ, તો જલ્દી ફટાફટ નીકળી જઈએ આપણે ક્યાં? રાંદલના દડવા. ઓકે, તો મળીએ ડાયરેક્ટ દડવા જઈને. સો ફાઇનલી મિત્રો જોઈ શકો છો આપણે દડવા ગામ છે એમાં એન્ટ્રી કરી લીધી છે અને ફાઇનલી હમણાં જ હું મંદિરે પહોંચી જવાનો છું. રેડી? તો કન્ટિન્યુ, મારે લેટ થાય છે, જલ્દી let's go. So finally મિત્રો, આપણે છે ને જે રાંદલમાનું મંદિર છે, જે રાંદલમાનું ગામ છે દડવા, સો ફાઇનલી આપણે એન્ટર થઈ ગયા છીએ અને ઓલરેડી હમણાં દર્શન કરવા લઈ જાઉં તમને બધા મિત્રો. રેડી? તો એક્ઝેક્ટ તમે સામે જોઈ શકતા હશો જે રાંદલમાનું મેઇન મંદિર છે, અહીંયાથી મેઇન ગેટ છે, તો ત્યાંથી અંદર જઈને દર્શન કરાવું તમને. ઓકે, તો આપણી સાથે વિડીયોમાં જોડાયા રહેજો. સો મિત્રો, ફાઇનલી આપણે મંદિરમાં એન્ટ્રી થઈને સામે ગેટ છે. રેડી? તો ગેટની અંદર જે મેન આ વૃક્ષ છે, વૃક્ષની અંદર સામે જે છે એ માતાજીનું મંદિર છે, રવિ રાંદલમાનું મંદિર. મેન મતલબમાં રાંદલમાનું દડવા ગામ છે, ત્યાં એનું મેન મંદિર છે. અને આ જગ્યા છે ને એ ઓલરેડી બને છે અને જસ્ટ અહીંયા છે જે સમાધિ છે અને સામે કોઈ લખવું પણ છે કે કોઈ વ્યક્તિની અંદર જવું નહીં. તો હવે હું તમને દર્શન કરાવું આગળ.
મિત્રો, ફાઇનલી તમે જે આ મંદિરમાં એન્ટ્રી કરો ને, જે આ રસોડું વિભાગ છે, રેડી? તો અહીંયા રસોડામાં તમને છે ને જે દસ વાગ્યાથી લઈને ટાઈમ છે, દસ વાગ્યાથી શરૂઆત થઈ અને સાંજના ત્રણ વાગ્યા સુધી, બપોર પછીના ત્રણ વાગ્યા સુધીનો ટાઈમ છે જે રસોડાનો ટાઈમ રહેશે. તો જોઈ શકો છો કવડું મોટું વિશાળકાય રસોડું છે અને અહીં તમને રહેવાની પણ સુવિધા મળી જશે અને જમવાની પણ સુવિધા મળી જશે. તો બેફિકરથી અહીંયા લોકો તમે આવી શકો છો, રહી શકો છો અને માતાજીના દર્શન તમે કરી શકો છો. રેડી? બાકી આ રાંદલમાનું જે સ્વરૂપ છે ને એ વિશાળકાય જે અહીંયા પ્રગટ્ય સ્થાન છે, જે આ સ્થાનક છે ને જ્યાં રાંદલમાં સાક્ષાત પ્રગટ થયેલા હતા. તમને ખ્યાલ ન હોય તો રાંદલમાના જે છે એ હું તમને આગળ બતાવીશ. જે સ્થાન છે એ મેન મતલબ અહીંયા રાંદલમાનું જે મંદિર છે તો અહીંયા પ્રગટ થયેલા બાપુ તરફથી કહેવામાં આવે છે, જે પૂજારી બાપુ છે એમના તરફથી કહેવામાં આવે છે. મિત્રો, જો મેં તમને એક વસ્તુ તો કીધું કે અહીંયા જમવાનું તો તમને વ્યવસ્થા મંદિર તરફથી, ટ્રસ્ટ તરફથી થઈ જ જશે, બાકી રહેવાની પણ સુવિધા છે એ હું તમને આગળ કહું. જો આ છે એ આ રૂમું છે, રૂમની આ રીતની એન્ટ્રી છે, તમે જોઈ શકો છો. ગાદલાની સુવિધા મતલબમાં હોટલ હોટલમાં આપણે જઈએ ત્યાં પણ આવી નથી સુવિધા મળતી, તો અહીંયા એક્ઝેક્ટ એવી તમને સુવિધા મળી જશે રહેવા માટેની. રેડી? તમે જોઈ શકો છો કઈ રીતની વ્યવસ્થા છે, સમજ્યા? તો આ રીતની ઓફિસ છે અને અહીંયા આ રીતની વ્યવસ્થા છે, એટલે રહેવાની પણ વ્યવસ્થા છે અને જમવાની પણ વ્યવસ્થા છે. તો કોઈ પણ વ્યક્તિ વિઝિટ કરે તો ફાઇનલી આ મંદિરે જે રાંદલમાનું મંદિર છે દડવા ગામમાં, તો ફાઇનલ વિઝિટ કરી શકે છે અને પ્રેમથી દર્શન કરી શકે છે. આ જે મંદિર છે એ મંદિરનું તમને પૂરેપૂરું જે લોકેશન છે, જે પૂરું મંદિર બનેલું છે એ તમને પૂરેપૂરું વિઝિટ કરાવું અને પૂરે રીતે આખું દેખાડું તમને. રેડી? તો એક્ઝેક્ટ જોઈ શકો છો આ રીતનું મંદિર છે આખું વિશાળકાય બનેલું. અને હું તમને જસ્ટ ધાબા ઉપર આવીને આ મંદિરનું પૂરેપૂરું એક્સપ્લોર કરાવું, દેખાડી દઉં કે કઈ રીતનું છે. જોઈ શકો છો મિત્રો, સામે એક્ઝેક્ટ જોઈ શકો છો આ જે મિરર છે એમાં આપણે શૂટિંગ કરીને બધી વસ્તુ બતાવી છે. હવે મિત્રો હું તમને એ વાત કહેતો કે આ મંદિર છે ને એક્ઝેક્ટ જો તમે સામે જોઈ શકતા હશો. અને આ છે ને જે ન્યૂ સપર બનેલું છે, જે જોઈ શકતો જે પાર્કિંગ માટેનો એરિયો છે આખો સામે દેખાય છે, એ ન્યૂ બિલ્ડિંગ બનેલી છે, બાકી પહેલાં નહોતી. અને આ મંદિરનો એરિયો એટલો જ છે, બાકી ચારે બાજુ છે ને એકલા ઘર જ આવેલા છે. જોઈ શકો છો જે આ ગામ છે ને, ગામ છે નાનું પણ દર્શન લોકો બહુ મોટા પાયે થાય છે અને બહુ મોટા પાયે લોકો વિઝિટ કરવા પણ આવે છે. મિત્રો, આપણે છે ને રાંદલમાના દર્શન કરીને નીકળી ગયા હતા ગોંડલ સાઈડ, રેડી? અને ગોંડલ બાજુ જવા નીકળી ગયેલો હતો. તો એકવાર ગાડીમાં આપણે એવા આવી ગયેલી, એકવાર ગાડીમાં હવા ભરી લીધી અને બીજી વાર પાછી એવા આવી ગઈ. તો જોઈ શકો છો અત્યારે ગાડી છે ને સામે તમે જોઈ શકો છો પંચર કરવા મૂકી દીધી છે.
દુકાને ગેરેજમાં. રેડી, એટલે રિંગ ખોલી લીધી ને હવે ગાડીમાં પંચર થઈ ગયા અને પછી નીકળશું આપણે ગોંડલ સાઈડ. મિત્રો, હું છે ને રાંદલમાના દર્શન કરીને નીકળ્યો ને પંચર કરીને, તો જ્યાં માંડવો છે, રેડી, અને જ્યાં કલાકાર પ્રોગ્રામ છે, મતલબમાં જે ડેન્જા પાર્ટી હોય છે, એવું વસ્તુ તમને દેખાડી દઉં. રેડી, જુઓ સામે છે. સો ફાઇનલી મિત્રો, આપણે રાંદલમાના દડવાથી નીકળી ગયા અને અત્યારે હાલમાં પહોંચી ગયા છીએ ગોંડલ, ગોંડલ સિટીમાં.